પોરબંદરમાં ભારે વરસાદ બાદ શહેર જળબંબાકાર થયું હતું, જેના પાણી આજે 7 દિવસ બાદ પણ લોકોના ઘરમાં પાણી ભરાયેલા છે, જેના લીધે લોકોને ચામડીના રોગો થવા લાગ્યા છે. ત્યારે કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવા લોકોની મુલાકાતે પહોંચ્યા હતા. આજે 7 દિવસના વાણા વીતી ગયા બાદ પણ પોરબંદર શહેરના છાયા વિસ્તારના ઘરોમાં પાણી ભરાયેલા છે. લોકોને ઘરમાં રહેલ ઘર વખરી અને ઘર સામાન પણ પાણીમાં પલળી ગયો છે. ત્યારે કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવા સહિતના સ્થાનિક નેતાઓ પીડિતોની મુલાકાતે પહોંચ્યા હતા અને લોકોની સમસ્યા જાણી, પરંતુ આજે પણ લોકો મુશ્કેલીમાં છે. પોરબંદર સહિત ઘેડના લોકો પણ પાણીમાં રહીને ચામડીના રોગી બન્યા છે અને પીડાઈ રહ્યા છે. જેતપુર ડાઇંગનું કેમિકલયુક્ત પાણી શહેર અને ઘેડ પંથકમાં આવી પહોંચતા આજે પણ લોકોને ચામડીના વ્યાપક રોગો થયા છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
મારું નામ નિશા ભૂતિયા છે. હું આ છાયા નવાપારા વિસ્તારમાં રહું છું. અત્યારે હાલની પરિસ્થિતિને જોઈને અમે અટાણે બારોબાર પાણી અમારું આટલું ભરાય છે ને વધે છે. જો આનો નિયમ, આનો કોઈ રસ્તો નહીં લે તો અમારે જે નાના છોકરાઓ છે, જે અત્યારની બીમારી નીકળી છે ચાંદીપુરાની બીમારી, જો નાના છોકરાઓને અમે ઘરમાં રાખી શકીએ તો ઘરમાં અમે એને સેફ કરી શકીએ. બારોબાર અમે મચ્છર થાય તો છોકરાઓને અમે બારોબાર ક્યારેય ન કાઢીએ. અમે 2 મિનિટ, 5 મિનિટ, કલાક બહાર કાઢીએ તો પણ એ છોકરાને બીમારી થાય અને છોકરાઓને કોઈ નુકસાની થાય તો અમે એનો કોણ જિમ્મેદાર થશે? અને આ પાણી વધવામાં છે, ગટરો ઉભરાય છે, ગટરોમાંથી કોઈ નિકાસ નથી થતો, પાણી વધે છે. 5 દિવસથી, આજે 7 દિવસથી વરસાદ બંધ છે, છતાં પણ એ પાણી વધવામાં છે, તો આની જિમ્મેદારી કોણ?
છેલ્લા અઠવાડિયાથી 10 દિવસથી વરસાદની જે પરિસ્થિતિ છે એ નગરપાલિકાના ભાજપ શાસિત, ભાજપ પ્રેરિત નગરપાલિકાના અણઘડ વહીવટને લીધે છે. જ્યાં પાણીના નિકાલો હતા ત્યાં ગાર્ડન બનાવી દીધા, જ્યાં જૂની ગટર વ્યવસ્થા હતી એ પેક કરી દીધી અને ભ્રષ્ટાચારનું એક રોલ મોડલ બનાવી અને પોરબંદરમાં આપી દીધું. આ બધી જ અવ્યવસ્થા ઊભી થઈ છે પોરબંદરમાં વરસાદ અને અણઘડ વહીવટના લીધે. આ અવ્યવસ્થાના ભાગરૂપે હું એટલું જ કહેવા માંગુ છું કે આ જે કંઈ બ્યુટિફિકેશનના નામે ભ્રષ્ટાચારનું મોડેલ ડેવલપ કર્યું છે, આમાં તમામ ભ્રષ્ટાચારીઓ જેને નિર્ણયો લીધા છે આ બ્યુટિફિકેશનના, એ બધા પાસેથી નાણાં વસૂલાત કરી આ નુકસાનીના, અને જે પીડિત પરિવારો છે એમને સહાય માટે આ નાણાં વાપરવામાં આવે એટલી આપણી માંગ.
આજરોજ એક gujrat પ્રદેશ કોંગ્રેસે એટલે જ એક પ્રદેશ લેવલનું કોંગ્રેસ ડેલિગેશન પોરબંદર મુકામે મોકલ્યું છે. અમે ખૂબ ઝીણવટથી તપાસ કરીએ, જોઈએ છે તો ગટરનું પાણી છે ગટરમાંથી સીધું ખાડીમાં નીકળવું જોઈએ, એમના બદલે આપ જોઈ શકો કે બાજુમાં જ ગટર છે એ ઉભરાય છે, ગટરમાંથી પાણી નીકળે છે.
લોકોનો જીવન ધોરણ એટલું બધું ખરાબ રીતે જીવી રહ્યા છે કે એમના પગો હળી ગયા. જેમ પેલા એક સમયે વાળા નામનો રોગ નીકળતો પગમાં અને પગને ખૂબ નુકસાન થતું, જાનહાનિ પણ થતી, એવું જ આજે એક દ્રશ્ય પોરબંદરના ખાડી વિસ્તારમાં જોયું કે એક માજીના પ્રમુખ પગ અને અસંખ્ય લોકોના પગો છે એ પગ સડી જાય છે. એમનું કારણ આ સરકાર છેલ્લા 30 વર્ષથી આવ્યા પછી ન તો ગરીબ માણસને ક્યાંય પ્લોટ આપ્યો, ન એને રહેવા માટેની કોઈ જગ્યાઓ આપે, જેમના લીધે એ પેશકદમી કરવા મજબૂરન બને. જ્યારે રજૂઆત કરવા જાય એટલે અધિકારી એમ કહે કે તમે પેશકદમીમાં છે, તમારું ડિમોલેશન કરી નાખશું, તમારું પાડી નાખશું. એટલે એમની પાયાની મૂળભૂત સુવિધાઓથી વંચિત રાખવા માટે એમની ઉપર આવી રીતે આક્ષેપ કરીને એમને બંધ કરી દેવામાં આવે છે. એ અમને આજે જોવા મળ્યું છે.